વાઘોડિયામાં નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. ભગવાન બિરસા મુંડાને દીપ પ્રાગટ્ય કરી એસટી ડેપોથી રેલી પ્રસ્થાન કરાવવામાં આવી હતી. રેલી વાઘોડિયા નગરમાં રેલી ફેરવી પરત એસટી ડેપો પાસે રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. વાઘોડિયા આદિવાસી સમાજ તેમજ તાલુકાના આદિવાસી સમાજ દ્વારા આદિવાસી પહેરવેશ પહેરી આ ભવ્ય રેલીમાં ટીમલીના તાલે આદિવાસી સમાજના ભાઈ બહેનો ટીમલીમાં નાચ્યા હતા. પ્રકૃતિ, જળ, જમીન, જંગલ આ તમામ વસ્તુઓ આદિવાસી લોકોની છીનવાઈ ગઈ હતી. વિશ્વના આદિવાસી સમાજના લોકો આ હક માટે જાગૃતિ માટે આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે જાગૃતતા લાવવા માટે આ રેલીનું આયોજન કરવામાં આવે છે. વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા કાયદો વ્યવસ્થા જળવાઈ રહે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો હતો. Reporter Maulin Vyas, B N news Gujarati, Waghodia.